નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, ગુજરાતના તમામ માર્કેટિંગ યાર્ડના જીરુના બજાર ભાવ અને ભાવમાં આજે વધારો થયો કે પછી ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો, તમારા મિત્રોને શેર કરી દેજો અને જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા છે એ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી કરીને દરરોજે દરરોજના જીરુના બજાર ભાવ અને તેના વિશેની માહિતી તમને મળતી રહે. આજના જીરુના બજાર ભાવની વાત કરીએ તો
પાટડી ત્રણ હજાર સાતસો એકાવનથી ચાર હજાર એકસો એક, જેતપુર ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર એંશી, માંડલ ત્રણ હજાર છસો એકથી ચાર હજાર એકસો એંશી, રાપર ત્રણ હજાર આઠસો ત્રીસથી ચાર હજાર એક, સાવરકુંડલા ત્રણ હજાર સાતસો પચાસથી ચાર હજાર બસો એક, સમી ત્રણ હજાર નવસોથી ચાર હજાર પચાસ, વારાહી ચાર હજાર અગિયારથી ચાર હજાર બસો, વિસાવદર ત્રણ હજાર એકથી ત્રણ હજાર આઠસો એકાવન, જામજોધપુર ત્રણ હજાર આઠસોથી ચાર હજાર એકસો, ઉપલેટા ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર એકસો, રાજકોટ ત્રણ હજાર આઠસોથી ચાર હજાર એકસો પચાસ, હારીજ ત્રણ હજાર છસો એકવીસથી ચાર હજાર એકસો એકતાલીસ, ખાંભા ત્રણ હજાર ચારસો એકાવનથી ત્રણ હજાર ચારસો એકાવન, મોરબી ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર સિત્તેર, ધાનેરા ચાર હજારથી ચાર હજાર બસો એકાણું, પાટણ ત્રણ હજાર આઠસો પંચ્યાસીથી ચાર હજાર, ડીસા ત્રણ હજાર આઠસો અઠ્યોતેરથી ત્રણ હજાર આઠસો અઠ્યોતેર, દિયોદર ચાર હજાર એકસોથી ચાર હજાર બસો પચાસ, ધીમા ત્રણ હજાર એકસોથી ચાર હજાર ત્રણસો પચીસ, હિંમતનગર બે હજારથી ત્રણ હજાર, અમરેલી ત્રણ હજાર એકસોથી ચાર હજાર એકસો, જૂનાગઢ ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર એકસો ચાલીસ, જામનગર બે હજાર બસોથી ચાર હજાર બસો સિત્તેર, ગોંડલ ત્રણ હજાર એકાવનથી ચાર હજાર બસો એકતાલીસ, થરાદ બે હજાર પાંચસોથી ચાર હજાર ત્રણસો, તળાજા ત્રણ હજાર છસો પંચાવનથી ત્રણ હજાર છસો પંચાવન, અંજાર ત્રણ હજાર નવસો દસથી ત્રણ હજાર નવસો દસ, વાંકાનેર ત્રણ હજાર સાતસોથી ચાર હજાર એકસો, ધાંગધ્રા ત્રણ હજાર ત્રણસો વીસથી ત્રણ હજાર આઠસો પંચાવન, રાધનપુર ત્રણ હજાર પાંચસો વીસથી ચાર હજાર ચારસો પંચોતેર, પીલુડા ત્રણ હજાર ચારસોથી ચાર હજાર બસો અઠ્ઠાવન, બોટાદ ત્રણ હજાર આઠસો પંચાવનથી ચાર હજાર બસો વીસ, થરા ચાર હજાર બાવીસથી ચાર હજાર એકસો એકવીસ, જામખંભાળિયા ત્રણ હજાર છસોથી ચાર હજાર બસો વીસ, નેનાવા ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર ત્રણસો ને પચાસ, વાવ બે હજાર એકસો પચાસથી ચાર હજાર બસો દસ, ઊંઝા ત્રણ હજાર પાંચસો સત્યોતેરથી ચાર હજાર ત્રણસો ને ચોપન, જસદણ ત્રણ હજારથી ચાર હજાર એકસો એંશી. તો મિત્રો, આ હતા આજના તાજા જીરુના બજાર ભાવ. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. તમારા જે મિત્રો અને સગા સંબંધીઓ છે એમને સુધી આ વિડીયોને શેર કરી દેજો અને જે પણ મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા છે એ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.